ધોરણ 10નું પરિણામ સવારે 8 વાગે gseb.org ઉપર તમારો સીટ નંબર નાખીને જોઈ શકાશે, અથવા એક વોટ્સએપ દ્વારા પણ તમારો સીટ નંબર મોકલીને તમારું પરિણામ તમે એના રિપ્લાયની અંદર તમે જોઈ શકશો. આ બંને પદ્ધતિ દ્વારા સવારે 8 વાગે પરિણામ જોઈ શકાશે ધોરણ 10નું. અને ધોરણ 12ની વાત કરીએ તો મિત્રો, ધોરણ 12નું પરિણામ 9 વાગે જાહેર થતું હોય છે જનરલી, ધોરણ 10નું 8 વાગે. પણ ક્યારે? જ્યારે પરિણામની તારીખ આવે અને એનો પરિપત્ર આવે ત્યારે. તો મિત્રો, ઘણા સમયથી આપણે વાટ જોઈને બેઠા હતા કે એપ્રિલ મહિનાની અંદર આપણને ધોરણ 10 અને 12ના રિઝલ્ટ જોવા મળશે, પરંતુ એવું નથી થયું અને કોઈ જાતના રિઝલ્ટના હજી માહોલ નથી જોવા મળતા. પરંતુ મેં ઘણા બધા વિડીયોઝ જોયા છે અને ઘણા બધા ન્યૂઝ પણ પેપર પણ વાંચ્યા છે. તો એમાં મિત્રો, ધોરણ 10 અને ટૂંકમાં બોર્ડના પરિણામને લઈને શું વાતો થતી હતી એ વિશેની વાત કરવાનો છો અને તમને ધોરણ 10ના રિઝલ્ટની ફાઇનલ તારીખની પણ માહિતી આપવાનો છો, એને લઈને એક પરિપત્ર પણ બતાવવાનો છો. તો બન્યા રહેજો વિડીયોઝમાં. ધોરણ રિઝલ્ટ જોવાની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, ત્યાંથી જઈને તમે ક્લિક કરશો એટલે એક આવા રિઝલ્ટ જોવાના પેજ ઉપર પહોંચી જશો. પણ જ્યારે રિઝલ્ટ જાહેર થશે ત્યારે તમારે કોઈ જાતની અન્ય વેબસાઇટની સર્ચ કરવાની જરૂર નથી. ગુજરાત બોર્ડની ઓફિશિયલ પરિણામ જોવાની પદ્ધતિ છે અને એની જ વેબસાઇટ છે. તમારો અહીંયા સીટ નંબર સિરીઝ સિલેક્ટ કરીને તમારો સીટ નંબર નાખીને અહીંયા ટોટલ સરવાળો બાદબાકી જે પૂછ્યું એનો જવાબ લખીને ગો પર ક્લિક કરશો એટલે તમારું પરિણામ જોવા તમને મળી જશે. ચાલો, રિઝલ્ટને લઈને શું પરિપત્ર કહે છે, રિઝલ્ટની તારીખમાં શું છે ફેરફાર અથવા રિઝલ્ટ ક્યારે આપણને જોવા મળશે એની તારીખ વિશે આપણે વાત કરીએ. રિઝલ્ટના પરિણામની તારીખ જોવા માટે હું આવી ગયો છું ગુજરાત બોર્ડની official website, Gujarat Secondary and High Secondary Education Board, Education Department official site, જે તમને હું અવારનવાર કહેતો હોય કે અહીંયા તમને રિઝલ્ટના બધા જ નોટિફિકેશન સેક્શનો જોવા મળતા હોય છે. જે પણ વિદ્યાર્થી માટે શું કહેવાય છે, કોઈ પણ કામની માહિતી હોય એ અહીં અપલોડ થતી હોય છે. તો મિત્રો, મેં વિડીયોઝ જોયા તેની અંદર બધા જ એવું જાણ કરતા હતા કે રિઝલ્ટ છે એ 30 તારીખ આજુબાજુ આવશે, આ તારીખ આજુબાજુ આવશે, પરંતુ એવું નથી થયું અને હજી સુધી કોઈ રિઝલ્ટની જાહેર નથી થવાનું. એટલે ફાઇનલ બે તમને કહી દઉં કે અત્યારે 3 જેવો 3 વાગી ગયા છે, તો 3 વાગ્યા સુધીમાં, 3થી 4 વાગ્યા સુધીમાં પરિપત્ર જો આવવાનો હોય રિઝલ્ટનો તો આવી જાય અને એ પરિપત્ર 2 દિવસ અગાઉ તમને જોવા મળતો હોય તો તમારે એ તો ફાઇનલ થઈ ગયું, તમારું 2 દિવસ કોઈ રિઝલ્ટ આવવાનું નથી. અને સૌથી પહેલાં મિત્રો, 12 સાયન્સનું રિઝલ્ટ આવે, 12 સાયન્સ પ્લસ ગુસ્કેટનું રિઝલ્ટ આવે, ત્યારબાદ ધોરણ 10નું, ત્યારબાદ 12 આર્ટ્સ કોમર્સનું રિઝલ્ટ આવે. હજી સુધી સાયન્સનું જ રિઝલ્ટ જોવા નથી મળ્યું, તો ધોરણ 10ના રિઝલ્ટની વાત તો નહીં જ રાખવાની. પણ બધા એવું કહેતા હતા કે જો પહેલાં તો કોપી કેસ થયેલા હતા, એની માટે એક મિટિંગ બોલાવવાની હતી, તો એ ફાઇનલી શું કહે છે, બોર્ડે અરજી મૂકી હતી અને એ ચૂંટણી હતી એના કારણે એ નહોતી અરજી મંજૂરી આપતા, પણ આપી દીધી છે અને એ કામ તો પૂરું થઈ ગયું છે. પણ પાછું નવું લાવ્યા છે કે જો રિઝલ્ટ જાહેર કરી દઈશું તો બધા જ વિદ્યાર્થી અને એમના વાલીઓ છે એ ફરવા માટે બહાર જતા રહેશે વેકેશન માટે. ટૂંકમાં રિઝલ્ટ આવી જાય પછી નિરાશ થઈ જતી હોય, પછી પોતપોતાની ફિલ્ડ પસંદ કરી લે, બધું શાંતિ થઈ જતી હોય વાલી અને વિદ્યાર્થીને. એટલા માટે આનંદ કરવા માટે ફરવા વયા જાય તો મતદાન ઓછું થાય, એટલે કે ટૂંકમાં વોટિંગ ન થાય. એના કારણે, એ બીકના કારણે સરકારને એવી બીક છે કે વોટિંગ નહીં થાય એટલા માટે રિઝલ્ટ જાહેર નથી કરતા. તો આ વોટિંગને અને રિઝલ્ટને શું લેવા દેવા, મને કાંઈ લોજિક સમજાણું નથી. પણ આવું મેં ન્યૂઝ પેપરની અંદર વાંચ્યું અને બીજા જે મોટી મોટી યુટ્યુબ ચેનલો છે એ પણ એવી જ માહિતી આપતા હતા કે આના કારણે રિઝલ્ટ નહીં આવે ને આ છે ને તે છે ને એવું બધું કહે છે. તો હવે આને લઈને મને કોઈ લોજિક લાગતું નથી કે આનું શું લોજિક છે. પણ આ તો સીધી વાત કરીએ કે રિઝલ્ટ તો 2 દિવસ તો તમને જોવા નહીં મળે. ટૂંકમાં 2 મે સુધી તો કોઈ રિઝલ્ટ આવવાના લાગતા નથી, કારણ કે પરિપત્ર જ નથી આવ્યો તો 2 મે સુધી નહીં આવે. અને 12 સાયન્સનું પહેલાં રિઝલ્ટ આવશે, કારણ કે તેમનું એન્જિનિયરિંગની અંદર ને એવી એસીપીસીની અંદર એડમિશન પ્રોસેસ કરવાની હોય છે, એટલા માટે એનું કામકાજ સૌથી પહેલાં હોતું છે બીએસએમએસમાં અને એમાં, એટલા માટે તો હજી એનું રિઝલ્ટ નથી આવ્યું તો ધોરણ 10ની રિઝલ્ટ તો કેમ આવશે? અને રિઝલ્ટ જો પણ આવશે તો અહીંયા તમને પરિપત્ર પણ જોવા મળશે, ધોરણ 10ના રિઝલ્ટ જાહેર કરવા બાબતે, 12 સાયન્સ અને ગુજકેટનું રિઝલ્ટ જાહેર કરવા બાબતે, એવા અહીંયા પરિપત્ર જોવા મળશે. તો એ પરિપત્ર નથી આવ્યો. અને હું તમને કહી દઉં ખાસમ ખાસ કે રિઝલ્ટ છે મિત્રો, હવે મને એવું લાગે છે કે હવે 10 તારીખ વહી જાય, 10 મે પછી જ રિઝલ્ટ આવશે. ટૂંકમાં ચૂંટણી પછી જ રિઝલ્ટ તમને જોવા મળશે. અને એ જ સરકાર ચાહે છે કે રિઝલ્ટ છે ત્યારે જ જાહેર થાય, ત્યાં સુધી રિઝલ્ટ કોઈ જાહેર નથી કરવું. તો મિત્રો, આ તો કાંઈ લોજિક જ ન કહેવાય ને, કેમ કે એમ કહેતા હતા કે ચૂંટણી છે એટલે એક મહિનો વહેલું રિઝલ્ટ આવશે, એક મહિનો વહેલું રિઝલ્ટ આવશે, એક મહિનો વહેલું આવશે, આ છે તે છે. તો મિત્રો, કાંઈ એક મહિનો વહેલું રિઝલ્ટ નથી આવવાનું, કારણ કે હવે તો રિઝલ્ટ જાહેર થવાનો સમય તો આવી ગયો છે. કારણ કે મે મહિનાની અંદર તો મિત્રો ધોરણ 12 સાયન્સના રિઝલ્ટ જાહેર થઈ જાય, પછી મિત્રો મેના એન્ડિંગ વીકની અંદર ધોરણ 10ના થતા હોય અને જૂનના સ્ટાર્ટિંગ વીકની અંદર 11, 12 સાયન્સ, 12 આર્ટ્સ કોમર્સના રિઝલ્ટ જાહેર થતા હોય, તો એક મહિનો વહેલો કેમ ગણી શકાય? બાકી તો સરકાર છે એના હાથમાં છે. હવે એને કંઈક તકલીફ પડતી હોય રિઝલ્ટ જાહેર કરવા બાબતે અથવા હજી કામકાજ પૂરું નથી થયું, એ તો કોઈ કશું ખબર નથી. પણ તમે રિઝલ્ટની ફાઇનલ ડેટો અહીંથી જોઈ શકશો. અને તમને જો વિડીયો માહિતગાર લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને રિઝલ્ટની નોટિફિકેશન અહીંથી તમે ચેક કરી શકશો. ખાસમ ખાસ વેબસાઇટ યાદ રાખી લો, GSEB service નામની, અને પરિણામ જોવાની રિઝલ્ટની લિંક ડિસ્ક્રિપ્શન અંદર આપેલી છે. મળીશું બીજા માહિતગાર વિડીયો સાથે. વિડીયો ગમે લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.